નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. હોલિકા દહનમાં રાશિ પ્રમાણે કઈ વસ્તુઓની આહુતિ આપવાથી થશે લાભ? જાણો. હોલિકા દહનના દિવસે હોલિકાની પરિક્રમા કરતા લોકો રાશિ અનુસાર આ સામગ્રી હોલિકા દહનની અગ્નિમાં આહુતિ અર્પણ કરે તો તેનો લાભ જાતકોને થઈ શકે છે. 13મી માર્ચે હોલિકા દહન છે, ત્યારે દરેક લોકોને હોલિકા દહનને લઈને થનારી વિધિ અને અનુષ્ઠાનની જાણકારી હોવી જરૂરી છે. હોલિકા દહનના દિવસે જો હોલિકાની પરિક્રમા કરતા લોકોએ પોતાની રાશિ અનુસાર અમુક સામગ્રી હોલિકા દહનની અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે તો તેનો લાભ જાતકોને થઈ શકે છે. રાશિ મુજબ કેટલાક ઉપાય અપનાવવામાં આવે તો જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. હિન્દુ ધર્મમાં હોળીનો તહેવાર ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ મનાતો હોય છે. આ વર્ષે ધૂળેટીનો તહેવાર 14 માર્ચના દિવસે ઉજવાશે અને તેના એક દિવસ પહેલા હોળી દહનનો તહેવાર આવે છે, જે આ વખતે 13 માર્ચના રોજ હશે. હોલિકા દહનના દિવસે વિશેષ પ્રકારની પૂજાપાઠ કરવાથી લોકોને વિવિધ ફાયદાઓ થતા હોય છે. હોલિકા દહનની પૂજા કરવાથી ઘરમાં આવી રહેલ નેગેટિવિટી દૂર થાય છે અને ખુશીઓ આવે છે. જ્યોતિષ મુજબ હોળીના દિવસે રાશિ મુજબ કેટલાક ઉપાય અપનાવવામાં આવે તો જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે, તો સાથે જ અન્ય લાભો પણ થાય છે. હોળી અગાઉ 8 દિવસ માટે હોળાષ્ટક. ઉલ્લેખનીય છે કે હોળી અગાઉ 8 દિવસ માટે હોળાષ્ટક હોય છે. તે ભક્ત પ્રહલાદને હોળીમાં બેસાડવામાં આવ્યા તે પહેલા તેના પર 8 દિવસ અનેક અત્યાચારો કરવામાં આવ્યા હતા. તે અત્યાચારો કર્યા છતાં ભક્ત પ્રહલાદ ડગ્યા નહીં. આ 8 દિવસ દરમિયાનના અત્યાચારોને નકારાત્મક ઉર્જા તરીકે ગણવામાં આવે છે. ત્યારે આ 8 દિવસો દરમિયાન શુભ કાર્યો વર્જિત માનવામાં આવે છે. હોલિકા દહન બાદ ભગવાનનો સર્વત્ર જય જયકાર થાય છે અને બીજા દિવસે રંગોથી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે.
તો ચાલો જાણીએ કે કઈ રાશિ માટે કયા પ્રકારના ગ્રહોમાન છે અને કઈ રાશિએ આ સમય દરમિયાન કેવા પ્રકારની પૂજા કરવી જોઈએ. હોલિકા દહન 13 માર્ચે થશે અને રંગો સાથેની ધૂળેટી 14 માર્ચે રમાશે. આ દિવસે ચંદ્રગ્રહણ પણ થશે. જો કે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ આ ચંદ્રગ્રહણ તમામ 12 રાશિઓને અસર કરશે. તેથી ચંદ્રગ્રહણના અશુભ પ્રભાવથી બચવા અને શુભ પરિણામ મેળવવા માટે રાશિ પ્રમાણે ઉપાય કરો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી દરેક રાશિના જાતકો માટે હોળી એક નવી ઉર્જા અને નવી શરૂઆતનો સંકેત લઈને આવે છે. આ તહેવાર દરમિયાન દરેક રાશિના જાતકોના જીવનમાં ખાસ ફેરફાર અથવા આશીર્વાદ આવી શકે છે. હોળીનો તહેવાર મેષ, કર્ક અને ધનુ રાશિના જાતકો માટે નવી ઉર્જા અને પ્રગતિ લાવશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી મેષ રાશિના જાતકો માટે આર્થિક સુધારો, કર્ક રાશિના જાતકો માટે સંબંધોમાં શાંતિ અને ધનુ રાશિના જાતકો માટે નવા અવસરો મળશે. આ તહેવારનો લાભ ઉઠાવો અને જીવનમાં આનંદ અને સમૃદ્ધિ પ્રસ્તુત કરો. મિત્રો, માતા લક્ષ્મીજી હવે 12 રાશિના જાતકો એ શું શું કરવું તો લક્ષ્મીજી રાશિઓ અત્યંત ભાગ્યશાળી બનાવશે. મિત્રો, શનિદેવ હવે આ ત્રણ રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે માર્ચ 2025થી 2030 સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન આ 12 રાશિઓને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે જે માર્ચ 2025થી 2030 સુધી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ખૂબ શુભ સમય અનુભવશે. હું તમને આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલા કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક પણ રાશિ ચૂકી ન જવા દો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય માતા લક્ષ્મી લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ માતા લક્ષ્મીના આશીર્વાદથી 2025થી 2030 સુધીનો સમય ખૂબ શુભ રહેશે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ સાતમા આસમાન સુધી પહોંચશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું મહત્વ ખૂબ જ છે, કારણ કે રાશિના આધારે જ વ્યક્તિના જીવનના આવનારા સમય વિશે માહિતી મળી શકે છે. નંબર 1, mesh rashi. અ લ ઈ મેષ રાશિના જાતકોએ હોલિકા દહન દરમિયાન અગ્નિમાં 7 કાળા મરચાની આહુતિ આપવી જોઈએ, તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. તો આ રાશિના જાતકોએ હોલિકા દહનની 9 જેટલી પરિક્રમા કરવી જોઈએ. નંબર 2, વૃષભ રાશિ. બ વ ઉ વૃષભ રાશિના જાતકોએ હોલિકા દહનમાં સફેદ ચંદન અને દહીંની આહુતિ આપવી જોઈએ. આ ઉપાયથી વેપાર અને નોકરીમાં પ્રગતિના માર્ગ ખુલશે તો સાથે જ સુખ અને સમૃદ્ધિ મળશે. આ રાશિના જાતકોએ હોલિકાની 11 વખત પરિક્રમા કરવી જોઈએ. નંબર 3, mithun rashi. ક છ ઘ મિથુન રાશિના જાતકોએ હોલિકામાં 7 મુઠ્ઠી ચણાની દાળની આહુતિ આપવી જોઈએ. તેનાથી જીવનમાં સકારાત્મકતા આવે છે. આ રાશિના જાતકોએ હોલિકાની 7 વખત પરિક્રમા કરવી જોઈએ. નંબર 4, કર્ક રાશિ. ડ હ કર્ક રાશિના જાતકોએ હોલિકા દહનમાં આહુતિ તરીકે એક મુઠ્ઠી વરિયાળી હોમવી જોઈએ. હોલિકામાં વરિયાળી અર્પણ કરવી એ કર્ક રાશિના જાતકો માટે શુભ હોઈ શકે છે. તો આ રાશિના જાતકોએ હોલિકાની 28 પરિક્રમા કરવી લાભકારી થશે. નંબર 5, સિંહ રાશિ. માં તહ સિંહ રાશિના જાતક જો હોલિકામાં 7 મુઠ્ઠી જવની નાખે છે તો તેમના જીવનથી નકારાત્મકતા દૂર થઈ શકે છે. નવી ઉર્જાનો સંચાર થવાથી પ્રગતિ અને સફળતાઓ તેમના હાથ લાગી શકે છે.
હોલિકામાં જવની આહુતિ શુભ તો થશે જ, સાથે સાથે 29 વખત હોલિકા દહનની પરિક્રમા કરવી જોઈએ. નંબર 6, કન્યા રાશિ પ ઠ ન. કન્યા રાશિના જાતકોએ મગ અથવા મગની દાળ છે તેની આહુતિ આપવી જોઈએ. તેનાથી ગ્રહોના જાતક પર શુભ પ્રભાવ પડશે. કન્યા રાશિના જાતકોએ 7 વખત હોલિકાની પરિક્રમા કરે તો તેમના માટે હોળી શુભ ફળદાયી બની રહેશે. નંબર 7, તુલા રાશિ ર તહ. તુલા રાશિના જાતકોએ હોલિકામાં કપૂરની આહુતિ આપે તો તે તેમના માટે લાભદાયક રહેશે, જેથી આર્થિક પરિસ્થિતિ પણ મજબૂત બનશે. આ રાશિના જાતકોએ 21 વખત હોલિકાની પરિક્રમા કરતા સમયે મનમાં શુદ્ધતા રાખવી જરૂરી છે. નંબર 8, વૃશ્ચિક રાશિ ન યહ. વૃશ્ચિક રાશિના જાતકો જો હોલિકા દહનમાં ચણાની દાળની આહુતિ આપવાથી શુભફળ મેળવી શકે છે અને સાથે જ પોતાની આર્થિક સ્થિતિ સુધારી શકે છે. આ રાશિના જાતકોએ હોલિકાની 28 વખત પરિક્રમા કરવી જોઈએ. નંબર 9, ધન રાશિ ભ ધ ફ ધ. ધન રાશિના જાતકોએ હોલિકામાં ચણાની દાળની આહુતિ આપવી જોઈએ, કારણ કે આ રાશિના અધિપતિ છે તે બૃહસ્પતિ છે, તેથી આ ઉપાય અવશ્ય કરવું જોઈએ. ઉપરાંત આ રાશિના જાતકો જો 23 વખત પરિક્રમા કરે છે તો તેમને ટૂંક સમયમાં શુભ પરિણામ જોવા મળશે. નંબર 10, મકર રાશિ ખ જહ. મકર રાશિના જાતકોના અધિપતિ શનિદેવ છે, ત્યારે હોલિકાની અગ્નિમાં કાળા તલની આહુતિ આપવી શુભ પરિણામ આપી શકે છે અને નકારાત્મકતા દૂર થઈ શકે છે. આ રાશિના જાતકો જો હોલિકા દહનની 15 પરિક્રમા કરશે તો તેમને શુભ પરિણામ મળશે. નંબર 1 1, કુંભ રાશિ ગ સ શ શ. હોલિકા દહનના સમયે જો કુંભ રાશિના જાતકો કાળા સરસવની આહુતિ આપશે તો તે તેમના જીવન માટે તો આ શુભ રહેશે અને જીવનમાં સુખશાંતિનો વાસ થશે. આ રાશિના જાતકોએ 25 વખત હોલિકાની પરિક્રમા કરવી શુભ રહેશે.
નંબર 1 2 મીન રાશિ ડ ચ થ જ મીન રાશિના જાતકોએ હોલિકાની અગ્નિમાં પીળા સરસવની આહુતિ આપવી જોઈએ તો આ ઉપાયથી જીવનમાં સુખ સમૃદ્ધિનો સંચાર થઈ શકશે. આ રાશિના જાતકોને 9 વખત હોલિકાની પરિક્રમા કરવાથી શુભ પરિણામ મળી શકશે. જે વ્યક્તિની રાશિ સ્પષ્ટ ના હોય તેના માટે ઉપાય. આ ઉપરાંત હોલિકા દહનમાં સૂકો નારિયેળ, ચોખા, તાજા ફૂલો, લીમડાના પાન અને કપૂરની ટુકડીઓ તેમજ ઘીમાં પલાળેલા નાગરવેલના પાન અને પતાસા હોલિકા દહનની અગ્નિમાં આહુતિ તરીકે નાખવામાં આવે તો શુભફળ પ્રાપ્ત થાય છે. આ સામગ્રીઓ જે કોઈ વ્યક્તિને પોતાની રાશિ અંગે સ્પષ્ટ રીતે જાણ ન હોય તેવા વ્યક્તિઓ કરી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી જરૂરથી લખજો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.